બીજું મિત્રો, બંધારણના આર્ટિકલ 16 મુજબ ભારતના દરેક વ્યક્તિને કે કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ સમુદાયમાંથી આવતો હોય એને તક અને સમાનતાના અધિકાર સરખા છે. કે ક્યાંક એમના લાગતા વળગતા કોમ્યુનિટીના બાળકો નથી દોડી શકતા, માટે તમે જે દોડી શકો છો ને એટલે તમારા માર્ક્સે ગાંઠી દેવામાં આવે, તમે થશો પછી જ પરીક્ષા. એટલે પહેલા જાહેર કરો ને યાર કે ભાઈ, અમે 2025માં ગ્રેજ્યુએટ સિસ્ટમ દાખલ કરવાના છીએ, તો વિદ્યાર્થીઓ એ પ્રમાણે તૈયારી કરે. તમને રાતે સપનું આવે એટલે સવારમાં ઉઠીને બધું બદલાઈ નાખવાનું. સરકારોની તો એવી માનસિકતા જ છે કે તમે એમના ગુલામ થઈને રહો યાર. તમારો છોકરો ખુરશીઓ સાફ કરે, ભારત માતા કી જય બોલે, અમિત શાહનો છોકરો ભારત માતા કી જય બોલીને ખુરશીઓ સાફ કરવા ન આવે, એ ડાયરેક્ટ જન્મે એટલે બીસીસીઆઈ ના ચેરમેન પદે બેસે. એમ આપણામાંથી અમુકને બતાવવું છે કે અમે સવર્ણ તો નથી પણ અમે સવાયા સવર્ણ છીએ. એટલે ત્યાં તો કોઈ તમને પૂછતું નથી, જાનમાં કોઈ જાણતું નથી, વરની ફઈ બહુ નમાયેલા નેતાઓ છે ને કે જે તમારા સમાજના ખભે બંદૂક મૂકીને ઉપર આવ્યા છે. આજે પણ દર્શાવે છે કે અમે ફલાણી સમાજના ફલાણા મોટા વ્યક્તિ, આપણે નામ કોઈનું નથી આપવું. ક્યાં ગયા એ નેતા? ઘરમાંથી પકડી પકડીને કાઢો, બહાર કાઢો. એટલે ગુજરાત સરકારે જવાબ આપવો પડે, જીપીએસસી ના ચેરમેને જવાબ આપવો પડે. આ તો ના આપ્યા, પરંતુ એક ચોક્કસ વર્ગના આ પેલા કુદાકુદ કરી રહ્યા હતા ને, જે દર ફેરે એને નેતા થઈ જવું છે એવા. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, સવારમાં ઉઠી અને સાંજે સૂઈએ ત્યાં સુધી ના જાણે કંઈ કેટલા ષડયંત્રો પ્રજાના વિરુદ્ધમાં થઈ રહ્યા છે. મિત્રો, સૌથી મોટું જો કોઈ ષડયંત્ર રચાતું હોય ને અત્યારે ગુજરાતમાં ખાસ, તો એ છે તમારા બાળકોને શિક્ષણથી વંચિત રાખવા. યેન કેન પ્રકારે તમને જે ગુલામીની માનસિકતા તો આપણને બધાને પાડી દીધી છે, પરંતુ જે ગુલામીની સાંકળમાં પકડીને રાખવાને એ ષડયંત્ર સૌથી મોટું છે. કારણ કે તમે તો ઊંચા નહીં જાઓ, પરંતુ તમારી આવનારી પેઢી પણ ઊંચી નહીં આવે. ક્યાંક ઝંડા ઉપાડતા ઉપાડતા યા ખુરશીઓ સાફ કરતા કરતા તમારા બાળક માટે પણ તમે એ જોબ નક્કી કરી રહ્યા છો. આજના વિડીયોમાં મિત્રો જોશું અલગ અલગ જે ષડયંત્રો જીપીએસસીના જે હમણાં નવા મુદ્દા આવ્યા છે એમાં ઘણી બધી નોકરીઓમાં, શિક્ષણમાં, ઘણી જગ્યાએ ભણવામાં તમારો કોટા તમને આપવામાં આવતો નથી. તો શું છે હકીકત? આરક્ષણ એટલે શું? કેવી રીતે લાગુ પાડવામાં આવે છે? રોસ્ટર પદ્ધતિ એટલે શું? અને કઈ જે જ્ઞાતિઓ એમ કહેતી હોય કે અમને અન્યાય થાય છે, ક્યાં ક્યાં અન્યાય થાય છે? પરંતુ મિત્રો, પહેલા આપે ચેનલને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે એ બદલ આભાર. આજે પણ ઘણા બધા મિત્રો વ્યુઅરશીપ મારી વધારે છે, પરંતુ એમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી. માટે પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને પછી આપના બાળકોના ભવિષ્ય માટે કરીએ શ્રી ગણેશ. મિત્રો, જીપીએસસી નો મુદ્દો હમણાં ઉછળ્યો ત્યારે દુનિયાને કંઈક થોડી ખબર પડી કે ક્યાં ગોટાળો છે. પહેલા એવું લાગતું હતું, હું પણ એ જો કે અંદર ચર્ચાઓમાં હતો, પહેલા એવું લાગતું હતું કે દાળમાં કંઈ કાળું છે, પરંતુ ના મિત્રો, અહીંયા તો દાળ જ કાળી છે. એક જીપીએસસી તો બહાનું છે જે પકડાણું છે, પરંતુ સત્ય શું છે એ આપણે પહેલા જાણી લઈએ. એટલે આ અનામત એટલે શું? મિત્રો, અનામત એટલે આપણા દેશમાં અનામત લાવવાનું કારણ આ હતું કે ઘણા બધા જ્ઞાતિઓ સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અથવા આર્થિક રીતે પછાત હતી. તો અનામતના જે રચયિતા હતા બંધારણના, એમને એવું કીધું કે આ દેશમાં દરેકને સમાન હક હોવો જોઈએ, એટલે દરેકને મુખ્ય ધારામાં લાવવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો અને એને આપણે અનામત કેટેગરી તરીકે જોઈ લીધી. જેમ એસસી 15%, 7% એસટી, 27% ઓબીસી, 10% ઈડબ્લ્યુએસ અને બાકીના 51% વધ્યા એ જનરલ. મિત્રો, સ્પષ્ટ શબ્દ જનરલ નહીં પણ ઓપન કેટેગરી છે. ઘણાને એવું લાગે છે, જે સવર્ણો છે એમને એવું લાગે છે કે જનરલ કેટેગરી એટલે અમારી. ના મિત્રો, આ ઓપન કેટેગરી છે અને ઓપન કેટેગરીમાં નિયમ આવો હોય, જેમ 27% ઓબીસી અથવા એસસી એસટીને જે તે એમના કોટા આપ્યા હોય એના અંદર તમે જો ટોપ કરો છો, માની લો કે જે પરીક્ષા આપો છો ને એમાં જો તમારું રિઝલ્ટ એકદમ ઊંચા લેવલનું છે તો તમને ઓપનમાં ગણવા જોઈએ. એટલે 27% ઓબીસીનો 27 નો રહે, જેટલા એના ટોપર આવે છે એ તો બધા ઓપન કેટેગરીમાં જાય. એમ એ જ સેમેસ્ટર એ જ પદ્ધતિ લાગુ પડે છે ઈડબ્લ્યુએસ, એસસી અને એસટી. કારણ કે મિત્રો, જાતિગત ગણતરી આપણે ત્યાં નથી થઈ, એટલે કોની જ્ઞાતિના કેટલી જનસંખ્યા છે એ આપણે સ્પષ્ટ ના કહી શકીએ. પણ એક અંદાજ મુજબ 55%થી વધુ જ્ઞાતિઓ ઓબીસીમાં છે, 146 જ્ઞાતિઓ છે. એસસી ને એસટી આ બધું મળાઈને લગભગ 82% ઉપર થવાનો એક અંદાજ છે. આ અંદાજ હું બોલી રહ્યો છું કારણ કે સ્પષ્ટ આંકડો નથી. એટલે ઓપન કેટેગરી માટે જે 10-15% કોમ્યુનિટી વધી, એમના માટે ઓપન છે, પણ એમના માટે નહીં, જે ટોપર કરે એમના માટે ઓપન છે. એટલે જનરલ કેટેગરી એ કોઈ પર્ટિક્યુલર એકાદી કોમ્યુનિટીને સ્પોન્સર નથી કરતી, જે વિદ્યાર્થી ટોપ ઉપર છે એમને સ્પોન્સર કરે છે. એટલે પહેલું તો આ આપણે મગજમાં સ્વીકારી રહ્યું કે કોટાની એટલે અનામતની સિસ્ટમ આ રીતે લાગુ પડે છે. બીજું મિત્રો, બંધારણના આર્ટિકલ 16 મુજબ ભારતના દરેક વ્યક્તિને એ કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ સમુદાયમાંથી આવતો હોય એને તક અને સમાનતાના અધિકાર સરખા છે. એટલે જો તમે હોશિયાર છો તો એ હોશિયાર પ્રમાણે તમને કેટેગરીમાં લેવામાં આવે. તમે કરોડપતિ હોય તોય તમારો અવાજ એટલો, અને તમે સામાન્ય ગરીબ વ્યક્તિ હોય તો પણ તમારો અવાજ પણની તાકાત એટલી અને તમને તક પણ એટલી જ આપવામાં આવે છે. હવે મિત્રો જાણી લઈએ, જીપીએસસી એટલે વર્ગ 1 અને વર્ગ 2ની પરીક્ષાઓ લે છે. એમાં સિવિલ, આયુર્વેદિક ડોક્ટરો, પ્રોફેસરો આ બધાની પરીક્ષા લે છે. અને વર્ગ 3માં નાયબ મામલતદાર જેવી પણ પરીક્ષાઓ કન્ડક્ટ જીપીએસસીના અંડરમાં થાય છે. જીપીએસસી જે પરીક્ષાઓ લે દરેકનું લેવલ સરખું છે મિત્રો? ના, એમાં પણ પોપાબાઈનું રાજ છે. એટલે જીપીએસસી જે પરીક્ષામાં ધારે એને ત્યાં એટલા ગુણ આપી શકે છે, કારણ કે પરીક્ષાઓની પેટર્ન બદલી નાખવામાં આવે છે. બીજો મિત્રો ખુલાસો કરું કે જીપીએસસીમાં આપણા બંધારણ મુજબ કાયદેસર 7 સભ્યોની પેનલ હોવી જોઈએ. ગુજરાતમાં કેટલી છે? ફક્ત 3. બોર્ડ અલગ અલગ હોઈ શકે છે, એ ધારે એને ત્યાં બોર્ડમાં બેસાડી શકે છે, પરંતુ જેમાં માર્ક્સ આપવાના છે એ કમિટીના મૂળ એકચ્યુઅલી 3 જ મેમ્બરો છે. હવે વાત રહી પોલીસની ભરતીની, તો પોલીસની ભરતીમાં મિત્રો સ્પષ્ટ એ પોલીસ ખાતા તરફથી પરીક્ષા લેવામાં આવે છે અને બાકીની પરીક્ષાઓ ગૌણ સેવા પસંદગી મંડળ લે છે. ગુજરાતમાં લગભગ આ ગૌણ સેવા પસંદગી મંડળ, જીપીએસસી, આ બધાની પરીક્ષાઓની પેટર્ન અલગ. ઇવન જે જીપીએસસી કન્ડક્ટ કરે છે ને એમાં પણ એની પરીક્ષાઓની પેટર્ન અલગ. એટલે પોતાને અને દર વર્ષે પેટર્ન બદલવાની, પોતાને જ્યાં સારા લાગતા વળગતા હોય એ જે દિવસે ગ્રુપમાં વધારે દેખાય એ દિવસે એની પેટર્ન બદલી નાખવાની. મિત્રો વિચારો કે હમણાં પોલીસમાં ભરતી થઈ, પોલીસની ભરતીમાં શું કર્યું આમને કે જે દોડવાના માર્ક્સ હતા, પહેલા માર્ક્સ આપવામાં આવતા, હવે દોડવાના માર્ક્સ જ ગણવાના નથી. એટલે કે તમે દોડો પણ તમને માર્ક્સ નહીં મળે. એનો સીધો ઇફેક્ટ ક્યાં પડે મિત્રો? કે ક્યાંક એમના લાગતા વળગતા કોમ્યુનિટીના, ખાસ ભાર આપીને કહું છું કે ક્યાંક એમના લાગતા વળગતા કોમ્યુનિટીના બાળકો નથી દોડી શકતા, માટે તમે જે દોડી શકો છો ને એટલે તમારા માર્ક્સે ગાંઠી દેવામાં આવ્યા. એટલે પોલીસના અંદર એક અપરાધી ગુનો કરીને દોડ્યો છે તો પાછળ પેલો સર્ટિફિકેટ લઈને નહીં દોડે કે હું ઈડબ્લ્યુએસ નો છું કે ઓપન કેટેગરીમાંથી છું કે એસસી કે, ત્યાં તો જે વધારે દોડી શકે એનું કામ છે.
પણ મૂળભૂત આનો છેદ ઉડાડી દેવામાં આવે છે. બીજું મિત્રો, તલાટીની પરીક્ષાથી ગઈકાલ સુધીમાં જે વિદ્યાર્થીઓએ તલાટીની 12th પછી તૈયારી કરતા હતા, એવા લાખો બેરોજગાર યુવાઓનું સપનું આ સરકારે તોડી દીધું. શું કર્યું કે એમને હવે તે નક્કી કરી દેવામાં આવ્યું, તમને ગ્રેજ્યુએટ તમે થશો પછી જ પરીક્ષા. એટલે પહેલા જાહેર કરો ને યાર કે ભાઈ, અમે 2025માં ગ્રેજ્યુએટ સિસ્ટમ દાખલ કરવાના છીએ, તો વિદ્યાર્થીઓ એ પ્રમાણે તૈયારી કરે. તમને રાતે સપનું આવે એટલે સવારમાં ઉઠીને બધું બદલાઈ નાખવાનું. બીજું મિત્રો, આજની જ વાત છે. આજે કામધેનુ યુનિવર્સિટી એટલે કે વેટરનરીના જે ડોક્ટરો એમને પરીક્ષા આપી હતી ને 2024માં, એમનું રિઝલ્ટ આવી ગયું. ક્યારે આવ્યું? 27/5/2025. એ રિઝલ્ટ ઓપન નથી કરવામાં આવતું. એ રિઝલ્ટ લાગતા વળગતા માણસોને આપીએ દીધા, કોલ લેટર મળી ગયા અને એમના છોકરાઓ નોકરી કરતા થઈ ગયા. અને અમુક વિદ્યાર્થીઓ તો વાટ જોઈને બેઠા છે કે આ રિઝલ્ટ જાહેર ક્યારે થશે. કેમ આવું કરવામાં આવે છે? એક જ કોમ્યુનિટીને ખુશ કરવા માટે તમે ગુજરાતના લાખો વિદ્યાર્થીઓની સાથે રમત રમો છો. ટેટ 1માં ટેટ 2માં શું થયું? હું પણ ત્યાં હતો એ દિવસે ગાંધીનગરમાં. જે તમને માન લો કે જે કોટા મળે છે અને કોટા પ્રમાણે તમારે જે 1300 સીટો ફાળવવાની છે, જે 27% જે હતો, ઓબીસીની વાત કરી રહ્યો છું, એમાં પણ 700 જ ફાળવવામાં આવે, 700 ને સમથિંગ આંકડો આપી દેવામાં આવે. એટલે તમારું જે હકનું છે ને એ પણ તમને નથી મળતું. એક કોમ્યુનિટી એવું નક્કી કરી દીધું છે કે ગુજરાત કોનું? મારું, મારા બાપનું, તમારા મારો ભાગ. મિત્રો, આ જાતિવાદી માનસિકતા આપણે નથી ફેલાવતા. આપણે તો જ્યારે અવાજ એનો ઉપાડીએ છીએ ત્યારે એ જ વ્યક્તિઓ સામે આવે છે અને આપણને કહે છે તમે જાતિવાદનું લેબલ લગાવો છો. મિત્રો, ક્યાં સુધી? હું ફિક્સ કોમ્યુનિટીનો ક્યારેય વિરોધ નથી, બધા જ કોમ્યુનિટીના મારા મિત્રો છે, પરંતુ ક્યાં સુધી તમે અન્યાય સહન કરશો? સરકારોને તો એવી દરેક સરકારોને, એમાં ભાજપ કોંગ્રેસની આપણે પેલી નથી કરતા, પરંતુ સરકારોની તો એવી માનસિકતા જ છે કે તમે એમના ગુલામ થઈને રહો યાર. તમારો છોકરો ખુરશીઓ સાફ કરે, ભારત માતા કી જય બોલે, અમિત શાહનો છોકરો ભારત માતા કી જય બોલીને ખુરશીઓ સાફ કરવા ન આવે, એ ડાયરેક્ટ જન્મે એટલે બીસીસીઆઈ ના ચેરમેન પદે બેસે. તમારે નીચે અહીંયા કૂદકા મારવાના છે, કારણ કે આ માનસિકતા ઘર કરી ગઈ છે તમારામાં. આપણને ઘેટા બનાવી દેવામાં આવ્યા છે મિત્રો.
આ વિશે હું ઘણી વખત બોલ્યો છું. વિચારો મિત્રો કે એક સ્ત્રી હોય ને, સ્ત્રી જે જતી હોય, જે લટકતી ચાલે, એનાથી વધારે લટકતી ચાલે કિન્નરને ચાલવું પડે છે. કિન્નરના તમે જોજો રસ્તા ઉપર ઊભા હશે, એમનો શરીરનો હાલ હવાલ બધા એ સ્ત્રી કરતા પણ વધારે લટકતી ચાલે, કારણ કે એને બતાવવું છે કે સ્ત્રી એ પોતે સ્ત્રી છે. એમ આપણામાંથી અમુકને બતાવવું છે કે અમે સવર્ણ તો નથી પણ અમે સવાયા સવર્ણ છીએ. એટલે ત્યાં તો કોઈ તમને પૂછતું નથી, જાનમાં કોઈ જાણતું નથી, વરની ફઈ બહુ તમને ત્યાં કોણ પૂછે છે? પરંતુ ના, તમારા મગજમાં એ જે ભૂત ભરાયેલું છે તમારા આ ભાવિ સાથે ચેડા કરે. મિત્રો, એટલા માટે કહું છું કે આજે આંકડાકીય માહિતીમાં નહીં પડે, આખા ગુજરાતમાં ડિબેટમાં ચર્ચા છે. જીપીએસસી જે બોલું કરે છે ને હજુ ચાલુ, માની લો કે આટલો ઉબાળો થયો, શું થયું? એને ખબર છે કે તમારી એકતા નથી યાર. ઓબીસી, એસસી ને એસટી સમાજની ક્યાં એકતા છે? અને એમાં ઓબીસી मध्ये અમુક તો સવર્ણ નીકળે છે પાછા, કે જેને બતાવો સવાયા સવર્ણ. એટલે મિત્રો, આ તમારા આજે તમે જે ભાજપની કે કોંગ્રેસની વાહવાહી કરો છો ને, અથવા જે ગુલામીની માનસિકતા તમને આ બધા પાર્ટીઓએ રચી દીધી છે, એ તમારી પેઢીને નુકસાન કરે છે. કેમ રજૂઆત મુખ્યમંત્રી સુધી ના કરી શકી? અને મિત્રો, એક બીજું પણ કહી દઉં, આ સામે લડવા માટે, આમ જો કે આ વિષય મારો નથી, પરંતુ ઘણા બધા મિત્રોએ મને ફોન કર્યો છે અને આ બાબતમાં લડવા માટે તારીખ 10મીએ એટલે 10/6 મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવા જવું છે. અન્યાય પ્રતિકાર મંચ કરીને આપણે એક મંચની સ્થાપના કરી છે. એ મંચ દ્વારા ઘણા એમાં વકીલો છે, હાઈકોર્ટના વકીલો છે, ઘણા લેખકો છે, ઘણા પત્રકારો છે. અને આ ઓબીસી, એસસી ને એસટીની જે એમાં પછડાટ છે કે જે વર્ગને ખરેખર અન્યાય થાય છે, એના સામે આપણે હાઈકોર્ટમાં પણ જવા તૈયારી કરી છે, મુખ્યમંત્રીને પણ રજૂઆત કરશું. અને જે રાજકારણમાં જે તમારા સમાજના બની બેઠેલા આવા, હવે ભાષા થોડીક અલગ છે, પરંતુ આવા જે નમાયેલા નેતાઓ છે ને, કે જે તમારા સમાજના ખભે બંદૂક મૂકીને ઉપર આવ્યા છે, આજે પણ દર્શાવે છે કે અમે ફલાણી સમાજના ફલાણા મોટા વ્યક્તિ, આપણે નામ કોઈનું નથી આપવું, ક્યાં ગયા એ નેતા? ઘરમાંથી પકડી પકડીને કાઢો, બહાર કાઢો. એક મિત્રો ગઈકાલે મને મેસેજ મળ્યો હતો, ભરતજી ઠાકોર, એમને પણ લેટર લખ્યો છે, પૂર્વ એમએલએ. તો એ વ્યક્તિ બહાર આવી શકતા હોય તો તમે ક્યાં મરી ગયા છો? તમારા ધારાસભ્યો શું કરે છે? પરંતુ ભાજપમાં આવ્યા એટલે પોતાનું ઘર આ ભ્રષ્ટાચાર તરીકે ભરી અને બોલવા તૈયાર નથી. એટલે તમારા સમાજના નેતા આવા હોય યાર, કાં તો એમને જાકારો આપો, નહીતર એમની ઓફિસમાં લેટરો લખો અને જાગૃત કરો, ચાલ ભાઈ અમારી લડાઈ છે, આટલા દિવસ તે અમારા નામની પેલી મલાઈ ગાધી છે, ધંધા જ એમને આ કર્યા છે આપણને લડાવવાના. અને હવે ચૂપચાપ પેલી મીંદડી મ્યાઉ કરીને બેઠી હોય ને ક્યાંક ખૂણામાં લપાઈને બેઠા છે.
આ મિત્રો દરેક વિદ્યાર્થીઓને જોડાવવું પડશે આમાં. આ એક અપીલ કરું છું, હું કઈ રાજકીય માણસ નથી, નથી કઈ આ મંચનો પ્રમુખ કે નથી મારે કઈ થવું, પરંતુ તમારો અવાજ યાર તમે મુખ્યમંત્રી સુધી પહોંચાડવાની તમારી તાકાત નથી ને તમે આવી લડત લડવા નીકળ્યા છો. નીકળો બહાર. 10મી તારીખે વધુમાં વધુ સંખ્યાને લઈ અને અન્યાય પ્રતિકાર મંચ સાથે આપણે મુખ્યમંત્રીને આવેદન આપવા જઈશું. કેમ માગણી ના કરે? અને બીજું મિત્રો, લડાઈ ત્રણેય મોરચે લડશું. રાજકારણીઓને, સમાજના આગેવાનોને, આવા જે ત્રણ પૈસાના થઈ બેઠા હતા ને આજ દિવસ સુધી આપણને અંધારામાં રાખી, એમને પણ જગાડવાનો પ્રયત્ન કરશું. કાયદેસર રીતે હાઈકોર્ટમાં પણ રીટ થશે દાખલ. વિચારો મિત્રો કે એક જીપીએસસી ના ચેરમેન હસમુખભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ ઉપર જ્યારે આક્ષેપ મુકાણા કે ભાઈ જીપીએસસી માં ભૂલ થાય છે, ત્યારે મિત્રો પહેલી વાત કે જીપીએસસી નો ચેરમેન એ કોઈ જ્ઞાતિનો ના હોય, એ જીપીએસસી નો છે, બંધારણીય હોદ્દો ધરાવે છે. પરંતુ જ્યારે એમના ઉપર આક્ષેપ કરવામાં આવ્યા એટલે ગુજરાત સરકારે જવાબ આપવો પડે, જીપીએસસી ના ચેરમેને જવાબ આપવો પડે. આ તો ના આપ્યા, પરંતુ એક ચોક્કસ વર્ગના આ પેલા કુદાકુદ કરી રહ્યા હતા ને, જે દર ફેરે એને નેતા થઈ જવું છે, એવા નામ સાથે કહું છું, દિનેશભાઈ બાંભણિયા અને અલ્પેશભાઈ કથિરિયાને આવવું પડ્યું મેદાન. એટલે ભાઈ અમે તમને પૂછવું છે પ્રશ્ન. અમારો વિરોધ સરકાર સામે છે, જીપીએસની સિસ્ટમ સામે છે. જવાબ એમને આપવાનો હોય, પણ આ બધા વાટ જોઈને બેઠા હોય છે. તમારામાં એકતા ન રહે. હજુ મિત્રો આજે જો તમે નહીં જાગો ને તો હજુ આનું પરિણામ અરે ખરાબ લાવશે. એટલે મિત્રો આ તમારા હકની લડાઈ છે. પહેલા તો મારો નંબર પણ આપી દો, કદાચ કોઈ મિત્રોને કોન્ટેક્ટ કરવો હોય તો 9429361813, 9429361813, આ મારો મિત્રો નંબર છે. હું આનો કોઈ આગેવાન નથી, પરંતુ એક સભ્ય તરીકે એમના સાથે છું. આ આપણા માટે છે. તો આજે આ બીજી બધી ચર્ચાઓ ના કરતા આજના વિડીયો પૂરતો આટલું જ. તમારી પેઢીને જગાડવી હોય તો આવા અન્યાયો સામે, આવા ષડયંત્રો સામે આપણે આગળ આવવું પડશે. આ મિત્રો એક અપીલ છે. અને જેટલા વહેલા જાગશો એટલો ફાયદો તમારા માટે છે, નહીતર આપણું શું, આપણું શું? અરે આમાં ને એમાં ખુદ તમારો દીકરો જ્યારે એના પગ નીચે રેલો આવશે ને એને અન્યાય થશે ને, ત્યારે તમને ખબર પડશે આ વાતની. જે આ વિદ્યાર્થીઓ ભણે છે ને, આ એમનો વિષય છે. કેટલો અન્યાય થાય છે એમને તમે પૂછજો. માટે જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.